નમસ્કાર દર્શક મિત્રો, આર્થિક સમજણ આપણી ભાષાના લાઈવ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું ટેરિફ અને શેર બજારની. મિત્રો, ગયા અઠવાડિયે જે આપણને ટેરિફના લીધે શેર માર્કેટમાં ઘટાડો જોવા મળ્યો તેનું મુખ્ય કારણ એ જ હતું કે યુએસએના પ્રેસિડેન્ટશ્રીએ આપણા ભારત પર આપણા શેર માર્કેટમાં જે ટેરિફ લગાવવાનું જાહેર કર્યું તેના લીધે આપણા શેર માર્કેટમાં તેની માવઠી અસર થઈ. તો આપણી સાથે આજે ઉપસ્થિત છે જયદેવસિંહ ચુડાસમા સર, એ આપણને સમજાવશે કે ટેરિફ એટલે શું અને કેમ એની અસર થઈ. ચુડાસમા સર, આપનું સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. સર્વપ્રથમ તો એ જાણીશું કે ગયા અઠવાડિયે જે માર્કેટ પડ્યું એ ટેરિફના લીધે, પણ આજે જે ઉછાળો જોવા મળ્યો તો થોડુંક રિકવર કહી શકાય. તો એવું કેમ કે જ્યારે પડે છે ત્યારે તો માર્કેટ એકદમથી પડી જાય છે, પણ જ્યારે તેજી આવવાની વાત આવે તો ધીમે ધીમે આવે છે, તો એનું મુખ્ય કારણ શું?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે. જે રીતે અમેરિકન પ્રેસિડેન્ટે ત્રીસ જુલાઈના રોજ ભારત ઉપર ટેરિફ નાખવાની જે વાત કરી અને તેમાં પણ આ વખતની જે ટેરિફની વાત હતી તે ખાસિયત એમાં એ હતી કે પચીસ ટકા ટેરિફ પ્લસ પેનલ્ટી. તો આ જે પેનલ્ટીવાળી વાત હતી તે એક નવી વાત હતી અને તેની જે મોડસ ઓપરેન્ડી શું રહેશે તેની પણ કોઈ સ્પષ્ટતા હજી સુધી જોવા નથી મળી. તો જે ટેરિફ હતી તે વાત તો માર્કેટ ડિસ્કાઉન્ટ કરીને ચાલતું જ હતું, પણ જે રીતે નવી વાત આવી કે ભારતની જે રશિયા સાથેની નિકટતા છે તેનાથી અમેરિકન પ્રેસિડેન્ટ નારાજ છે અને તેને લઈ ટેરિફ વત્તા પેનલ્ટી, આ જે વાત આવી તેને માર્કેટ તેનાથી માર્કેટનું જે સાયકોલોજીકલ સ્તર હોય તે થોડુંક દોહરાયું હતું અને એક પેનિક ભરી વેચવાલી જોવા મળી હતી. અને આ પેનિક ભરી વેચવાલી જ્યારે જ્યારે આવે ત્યારે એકદમ તીવ્રતાથી આવતી હોય છે અને ત્યાર પછી જે રીતે આગામી સમયમાં જે રીતની સ્પષ્ટતા થતી જોવા મળી રહી છે તો તેને લઈ અને માર્કેટમાં થોડુંક હળવું કોન્સોલિડેશન જોવા મળી રહ્યું છે અને આજે કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં એક સારી તેજી પણ જોવા મળી.
જી સર, હવે તેજી જોવા મળી પણ એ ટેરિફની અસર તો થઈ જ છે અને હજી બી થઈ રહી છે, તો આ ટેરિફ શું છે એ જરા ટૂંકમાં સમજીશું?
બિલકુલ, પ્રથમ તો ભારતીય અર્થવ્યવસ્થા છે તે અત્યારે ક્રમશઃ ધીરે ધીરે ખૂબ સારો દેખાવ કરી રહી છે અને ટેરિફને લઈ અને ભારતનું અર્થતંત્ર અતિશય પ્રભાવિત થાય તેવી કોઈ પણ પ્રકારની શક્યતા નથી, કારણ કે જે ગ્લોબલ જીડીપીનો ગ્લોબલ જીડીપી છે તેમાં ભારતીય અર્થવ્યવસ્થાનો જે રેશિયો છે તે ઓલમોસ્ટ સોળ ટકા છે અને ભારતીય અર્થતંત્ર અત્યારે ચોથા નંબર ઉપર છે અને ખૂબ ઝડપથી ત્રીજા નંબર પર આવી જાય તેવી પણ એક પ્રબળ શક્યતા છે. પણ અમેરિકન પ્રેસિડેન્ટની જો વાત કરવા જઈએ તો તેમણે અમેરિકન પ્રજાને પ્રી ઇલેક્શન ઘણા બધા વાયદાઓ આપ્યા હતા અને તેમણે જે કાર્યભાર સંભાળ્યો તે વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કાર્યભાર સંભાળ્યો સંભાળ્યો અને ત્યારથી આજ સુધીમાં લગભગ સાત સાડા સાત મહિના થઈ ચૂક્યા છે અને તેની વચ્ચે તેમને જે ડિલિવર કરવાનું હોય તે થયું નથી. તો તેનાથી પણ અત્યારે અમેરિકન પ્રેસિડેન્ટ ખૂબ જ ધુઆ પુઆ જોવા મળી રહ્યા છે. માત્ર ભારત જ નહીં, અનેક રાષ્ટ્રોની સામે તેમણે જે સ્ટેટમેન્ટ આપ્યા છે તો તેની સામે તેઓ તેઓ અડગ હોય તેવું પણ દેખાતું નથી, કારણ કે જે બીજા નંબરની અર્થવ્યવસ્થા ચાઇનાને લઈ અને તેમને અગાઉ જે નિવેદનો આપ્યા છે તેના પર તેઓ અડીખમ હોય તેવું દેખાતું નથી. ભારતની પણ જો વાત કરવા જઈએ તો છેલ્લા સાત મહિના દરમિયાન વારંવાર તેઓ અલગ અલગ ટાઈપના નિવેદનો આપી રહ્યા છે અને જે નિવેદ નિવેદનો બિલકુલ તર્કસંગત નથી. જે ભારતનું જે સ્ટેન્ડ છે તે સ્થાનિક લેવલે તેના વેપારીઓનું હિત જોઈ રહ્યા છે, સ્થાનિક લેવલે તેમના ખેડૂતોનું હિત જોઈ રહ્યા છે અને ભારત એની ટર્મ્સમાં બેસશે તો જ અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરશે. પણ અમેરિકન પ્રેસિડેન્ટ એક પ્રેશર ટેકનિક અપનાવી રહ્યા છે અને એ ટાઈપના નિવેદનો આપી રહ્યા છે કે જેથી ભારત ઉપર દબાણ ઊભું થાય અને તેઓ તાત્કાલિક અસરથી ટ્રેડ ડીલમાં સહમત થઈ જાય. તો આ વાત છે તે અત્યારે જોવા નથી મળતી, કારણ કે છેલ્લા ઘણા સમય દરમિયાન જોવા જઈએ તો ભારતીય ડેલિગેશન પણ અમેરિકાની ચારથી પાંચ વખત મુલાકાત લીધી, અમેરિકન ડેલિગેશને પણ બેથી ત્રણ વખત ઇન્ડિયાની મુલાકાત લીધી. ઓગસ્ટ મહિનાના અંતમાં પણ અમેરિકન ડેલિગેશન વાતચીત માટે આવવાનું છે. તો આ તમામ ની વચ્ચે ભારતનું જે સ્ટેન્ડ છે તે ખૂબ જ અડીખમ છે કે પોતાની ટર્મ્સમાં અને પોતાના દેશમાં હિતમાં જો કોઈ સારી વસ્તુ દેખાશે તો તેઓ અમેરિકાની અમેરિકાની જે ટ્રેડ ડીલની વાત છે તેની સાથે સહમત થશે. અધરવાઇઝ હજી પણ વાતચીતનો દોર આગળ ઉપર વધતો જોવા મળે તેવા પ્રબળ સંજોગો છે.
જી સર, આપે ખૂબ સુંદરતાથી સમજાવ્યું કે જે એમના નિવેદનો બદલી રહ્યા છે એના લીધે પણ આપણા શેર બજારમાં જે વધઘટ થઈ રહી છે તો એ સેન્ટિમેન્ટ્સના લીધે વધારે કહી શકાય. પણ જો નિવેદનો વિશ્વ સ્તરે બદલી રહ્યા છે તો જ્યારે આપણે શેર બજાર વિશ્વની વાત કરીએ તો એમના શેર બજારમાં બી વધઘટ જોવા મળી રહી છે, તો એ પરિસ્થિતિમાં ભારત કઈ સ્થિતિ પર આવે જ્યારે વિશ્વની વાત કરવામાં આવે તો?
બિલકુલ, પ્રથમ તો ભારતીય અર્થતંત્ર છે તે ડોમેસ્ટિક કન્ઝમ્પશન પર આધારિત છે. મતલબ કે તેન તેન ભારતનું જે અર્થતંત્ર છે તે એક્સપોર્ટ પર ડિપેન્ડન્સી નથી ધરાવતું. હું કહીશ કે ભારતનું જે અર્થતંત્ર છે તે લગભગ એટી ટુ પર્સન્ટ ખુદ ઉત્પાદક કરતા અને ખુદ વપરાશ કરતા છે અને જે એક્સપોર્ટનો રેશિયો છે તે માત્ર પંદર અઢાર ટકા જેટલો છે. તો તેના અત્યારનો જે વૈશ્વિક ઘટનાક્રમ થઈ રહ્યો છે અને તેનાથી ભારતીય અર્થતંત્રને કોઈ મોટું ડેમેજ થાય તેવી શક્યતા કોઈ પણ જાતની જોવા મળતી નથી. ઓવરઓલ હું સરળ ભાષામાં તમને અન્ય રીતે પણ સમજાવું કે પૃથ્વી ઉપરની જે વસ્તી છે તે લગભગ સાતસો કરોડની છે. અમેરિકાની જે વસ્તી છે તે અઠ્યાવીસ કરોડની છે. કદાચ આપણો અમેરિકા સાથેનો વેપાર ઝીરો પણ થઈ જાય તો પણ બાકીની જે દુનિયા છે તે ભારત જેવા દેશ માટે ઓપન છે. અને અને ત્યાં છતાં પણ કહું છું કે જે ડોમેસ્ટિક કન્ઝમ્પશન આધારિત ભારતનું જે અર્થતંત્ર છે, તો આ ટાઈપનું જે અર્થતંત્ર છે તે વિશ્વમાં કોઈ કોઈ જગ્યાએ નથી. તો ભારત ભારતે અમેરિકાના જે દબાણને લઈ અને કોઈ ચિંતિત થવાની બિલકુલ જરૂર નથી. શેર બજારમાં ટૂંકા ગાળે કદાચ નાના મોટા ઘટાડા ચોક્કસપણે જોવા મળે, પણ તે ડાયલ્યુટ થઈ જાય અને ડોમેસ્ટિક લેવલે ભારતીય અર્થતંત્ર ધીરે ધીરે ખૂબ સારો દેખાવ કરી રહ્યું છે. સ્થાનિક ઘણીવાર એવું બનતું હોય છે કે મીડિયામાં જે સમાચારો હાઈની હાઈપ બનતી હોય છે તેના કારણે જે નાના રોકાણકારો હોય તે પ્રમાણમાં વિચલિત થતા હોય છે. પણ હું તેમને પણ જણાવીશ કે ભારતીય અર્થતંત્ર પર સંપૂર્ણપણે ભરોસો રાખવો જોઈએ, કારણ કે સ્થાનિક લેવલે ઘણી બધી પોઝિટિવ વસ્તુઓ બની રહી છે અને ઉભરી રહી છે. તો રોકાણકારોએ તેના પર ફોકસ રાખવું જોઈએ, નહીં કે અમેરિકન ટ્રેડ ડીલ ઉપર જ ફોકસ રાખી અને મિસગાઈડ થવું જોઈએ, કારણ કે સ્થાનિક લેવલે ઘણા બધા આંકડાઓ ભારતીય અર્થતંત્રને સપોર્ટ કરતા છે. હું તમને ઉદાહરણ સ્વરૂપે જ આપીશ કે છેલ્લા બે વખતની જે આરબીઆઈની ક્રેડિટ પોલિસી છે તેમાં સતત વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આગામી સમયમાં પણ આરબીઆઈની જે ક્રેડિટ પોલિસી આવે તેમાં પણ એક અચૂક અચૂક રેટ કટની સંભાવના ઊભી થઈ છે. સ્થાનિક લેવલે જોવા જઈએ તો ચોમાસાની જે ચાલ છે તે સમગ્ર ભારત વર્ષમાં ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. તો તેને લઈને પણ ઘણા બધા સેક્ટરની જે દિગ્ગજ કંપનીઓ છે તેને ખૂબ સારો ફાયદો થઈ શકે તેમ છે. જીડીપીના જીએસટી કલેક્શનના જો આંકડાઓની પણ વાત કરવા જઈએ તો છેલ્લા છ મહિનાથી એક લાખ સાહીઠ હજાર કરોડની પાર જીએસટી કલેક્શનના આંકડા આવી રહ્યા છે. લાસ્ટ મંથ પણ એક લાખ છન્નું હજાર કરોડના જીએસટી કલેક્શન આવ્યું છે, જે પણ ખૂબ મોટી બાબત ગણી શકાય. ત્યારબાદ ઓટો સેલ્સના આંકડાઓ પણ જોવા જઈએ તો તે પણ ભારતીય અર્થવ્યવસ્થાને સપોર્ટ કરી રહ્યા છે અને હવે પછી આગામી ત્રણથી ચાર મહિના છે તે તે દરમિયાન ખૂબ જ તહેવારો આવી રહ્યા છે, તો તેનાથી પણ ભારતીય અર્થતંત્ર ખૂબ જ ચેતનવંતું બને તેવા પણ પ્રબળ સંજોગો છે. તો તેને લઈને હું કહીશ કે રોકાણકારોએ સ્થાનિક ઇવેન્ટ ઉપર જ મુખ્ય ફોકસ આપવું જોઈએ, નહીં કે ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનને લઈ અને તેઓ મિસગાઈડ થાય. તો તેને લઈને હું કહીશ કે જે રોકાણકાર મિત્રોના પોર્ટફોલિયોમાં મજબૂત ફંડામેન્ટલ ધરાવતી કંપનીઓમાં રોકાણ હોય તો ફૂલ ઓફ કોન્ફિડન્સ જાળવી રાખવું જોઈએ. જે રોકાણકારોને અનુકૂળતા હોય તો તેમને ક્વોલિટી સ્ટોકને આઈડેન્ટિફાઈ કરી અને ડોના ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનના પગલે ભારતીય શેરબજારમાં કોઈ ઘટાડો જોવા મળે તો તેને અવસરના રૂપમાં લેવો જોઈએ અને તેમાં રોકાણ કરતા રહેવું જોઈએ. અને જે રોકાણકારોને ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટની સમજ ન હોય તો તેમણે ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટમાં રોકાણ ન કરતા મ્યુચ્યુઅલ ફંડ થકી ઇક્વિટી માર્કેટમાં પ્રવેશ કરવો જોઈએ.
જી સર, આપણે ખૂબ સરળતાથી અને વિસ્તારમાં સમજાવ્યું કે કેવી રીતે નિવેદન કોઈ બીજા દેશના પ્રેસિડેન્ટે નિવેદન આપ્યું અને આપણી અર્થતંત્રમાં અસર આવે છે, પણ તેનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણો અર્થતંત્ર પોતે જ જાતે જ એવી રીતે સક્ષમ છે કે એના શેર માર્કેટને ચલાવી શકે છે, અથવા તો આપણે આર્થિક રીતે બી કોઈ બીજા દેશ ઉપર નિર્ભર નથી. સર, ચર્ચા ચાલુ રહેશે. સમય થયો છે નાનકડા વિરામનો, મળીએ વિરામ પછી.
મંગળ ફેરાય તો ફરે મંડપમાં, સોલંકી સાફા જોને વાળો રે સોલંકી રાણો ગામે ગામમાં પૂજાણો.
સોલંકી રાણો ગામે ગામ પૂજાણો.
એની કોરે મોરે, એની કોરે મોરે લખ્યું છે સો સો સલામું રે, વચ મારે વેરણ ચાકરી રે લોલ, વચ મારે વેરણ ચાકરી રે લોલ.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે DD Girnar પર.
નિહાળો તીર્થ દર શનિવારે સવારે નવ કલાકે DD Girnar પર.
મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છે ટેરિફ અને શેર માર્કેટ. તો આપણે શેર બજારની વાત કરીએ તો સર, આપણે અમેરિકાના જે ટેરિફ ભારત પર લગાવવામાં આવ્યું તો એના લીધે આપણે કોઈ સેક્ટર સ્પેસિફિક છે કે જે પૂરા ભારતમાં બી અસર કરતું હોય ને આપણા આપણા રાજ્યની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કોઈ સેક્ટરને વધારે અસર થઈ હોય એવો કોઈ સેક્ટર ખરો?
આપની વાત બિલકુલ સાચી છે. અમેરિકન ટેરિફ જો આગામી સમયમાં લાગુ પડી જાય તો તેને લઈ એકાદ બે ક્વાર્ટર પૂરતું એવા ઘણા બધા સેક્ટર છે કે જેના સેલ્સના આંકડાઓ પર અને એની પ્રોફિટેબિલિટી પર ટૂંકા ગાળે અસર જોવા મળી શકે. તો આ ટાઈપના જે સેક્ટર છે તો તેમાં હું પ્રથમ તો કહીશ કે પ્રથમ જે સેક્ટર છે તે IT સર્વિસીસનું છે, ત્યારબાદ ફાર્માસ્યુટિકલ છે, કેમિકલ છે, ટેક્સટાઇલ છે, સોલાર સોલાર સંલગ્ન જે ઘણી કંપનીઓ છે અને ઓટો એન્સલરી કંપનીઓ છે. તો આ તમામ સેક્ટરની જે કંપનીઓ છે તેમાં આગામી બેથી ત્રણ ક્વાર્ટર પૂરતું તેમના પરિણામ પર થોડીક નેગેટિવ અસર ચોક્કસ જોવા મળે. પણ આ આ સેક્ટરની જે મોટાભાગની કંપનીઓ એક્સપોર્ટ આધારિત છે તેની જે ગુણવત્તા છે તે પ્રમાણમાં ખૂબ ઉચ્ચ ઊંચ છે અને આ કંપનીઓના જે મેનેજમેન્ટ છે તે પણ ખૂબ કાર્યક્ષમ છે. તો આ ટાઈપની જો પરિસ્થિતિ ઉદ્ભવશે તો તેઓ તેને સારી રીતે ટેકલ કરવા માટે પણ સક્ષમ છે. તો રોકાણકારોએ તેનાથી પણ બહુ ચિંતિત થવાની જરૂર નથી. કદાચ બેથી ત્રણ ક્વાર્ટર પૂરતું તેમના પરફોર્મન્સ પર થોડીક અસર જોવા મળશે, પણ ત્યાર પછી તેમાં સ્થિરતા સાથે મજબૂતાઈ પણ જોવા મળશે. સાથે સાથે આપે એવું પણ કહ્યું કે ગુજરાતના એવા કયા સેક્ટર છે કે જેની અમેરિકન ટેરિફની પ્રત્યક્ષ અસર જોવા મળે. તો ગુજરાતની જે ગ્રીપ છે તેમાં સૌથી મોટું મોટામાં મોટું જે અસર થતી જોવા મળે તો તે ફાર્માસ્યુટિકલ છે, ત્યારબાદ કેમિકલ સેક્ટર છે અને ત્યાર પછી ટેક્સટાઇલ સેક્ટર છે. આ ત્રણ સેક્ટરની ગુજરાત બેઝ જે કંપનીઓ છે તેની અમેરિકન અર્થતંત્ર ઉપર ખૂબ જ મોટી ડિપેન્ડન્સી છે. જો અમેરિકન ટેરિફ લાગુ કરવામાં આવે તો ગુજરાતના આ ત્રણ સેક્ટરને ચોક્કસપણે અસર જોવા મળી શકે. અને ચોથું જે સેક્ટર છે તે જેમ્સ એન્ડ જ્વેલરી પણ છે. તો આ સેક્ટરની કંપનીઓમાં પણ ટૂંકા ગાળે થોડીક નેગેટિવ અસર ચોક્કસપણે જોવા મળે.
જી સર, સેક્ટર સ્પેસિફિક આપણે વાત કરી, પણ જો આપણે નાના રોકાણકારોની વાત કરીએ કે એમને જ્યારે થોડું ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય અથવા એ શરૂ કરવા માંગતા હોય, તો આવામાં એમને આ પરિસ્થિતિમાં કોઈ ઓપોર્ચ્યુનિટી ખરી કે એ ઇન્વેસ્ટ કરી શકે અથવા તો પેનિક ના કરીને જરૂરથી શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરે?
બિલકુલ, સૌ સૌ પ્રથમવાર એપ્રિલ મહિનામાં અમેરિકન પ્રેસિડેન્ટ દ્વારા વિશ્વભરના દેશો પર ટેરિફની જાહેરાત કરવામાં આવી હતી. તે વખતે ભારત ઉપર પણ છવ્વીસ ટકા ટેરિફની વાત આવી હતી અને તે દરમિયાન વિશ્વભરના બજારોની સાથે સાથે ભારતીય શેરબજારમાં પણ એક પેનિક સેલિંગ જોવા મળ્યું હતું. અને તે તે વખતે જે નિફ્ટી છે તે લગભગ એકવીસ હજાર સાતસો એકવીસ હજાર આઠસોના સ્તર ઉપર આવી ચૂકી હતી. તો આ એક સેન્ટિમેન્ટલ ઇફેક્ટ હતી અને તેની માર્કેટે અસર લઈ લીધી હતી. અને ત્યાર પછી હવેની જે પરિસ્થિતિ છે તે પ્રમાણમાં ખૂબ જ અલગ છે. અત્યારે ભારતીય શેરબજારની જો વાત કરવા જઈએ તો સેન્સેક્સ અને નિફ્ટી તેના લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર કરતાં માત્ર ચાર ટકા નીચે ટ્રેડ કરી રહ્યા છે. તો એક્સ્ટ્રીમ લેવલની નેગેટિવિટીની વચ્ચે પણ ભારતીય શેરબજારમાં સ્ટ્રેન્થમાં જોવા મળી રહ્યું છે. બેંક નિફ્ટીની વાત કરવા જઈએ તો તેના લાઈફ ટાઈમ ઉત્તમ સ્તરથી લગભગ પોણો ટકો ટકો જ નીચે છે. તો ભારતીય શેરબજારમાં કોઈપણ જાતનું પેનિક હોય તેવું બિલકુલ જોવા નથી મળતું અને ભારતીય અર્થતંત્ર પ્રત્યે રોકાણકારો પણ ખૂબ જ ઉત્સાહી હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે ડીમેટ એકાઉન્ટના આંકડા એવું બોલી રહ્યા છે કે ભારતમાં જે ડીમેટ એકાઉન્ટ ઓપનિંગનો વાર્ષિક રેટ છે તે પણ અત્યારે ચાલીસથી પિસ્તાલીસ ટકાના દરથી વધી રહ્યો છે. ત્યારબાદ મ્યુચ્યુઅલ ફંડ થકી જો રોકાણકારોની સંખ્યા છે તેમાં પણ દિન પ્રતિદિન ખૂબ જ મોટો વધારો થતો જોવા મળી રહ્યો છે. મ્યુચ્યુઅલ ફંડમાં સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનની જે સંખ્યા થકી ભારતીય શેરબજારમાં જે રોકાણ આવે છે તે પણ અત્યારે છવ્વીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધારે રોકાણ માસિક બેઝ ઉપર આવે છે, જે પણ લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર છે. તો ઓવરઓલ જોવા જઈએ તો ભારતીય રોકાણકારોની જે પરિપક્વતા છે, મેચ્યોરિટી લેવલ છે, તે પણ ખૂબ સારી સારું છે. લોકોમાં ફાઇનાન્શિયલ લિટરેસી પણ દિન પ્રતિદિન વધતી વધતી જતી જોવા મળી રહી છે. અને સૌ પ્રથમ જોવા જઈએ તો શેર બજાર અને મ્યુચ્યુઅલ ફંડમાં પહેલાં વેસ્ટર્ન બેલ્ટ જ બહુ વધારે પડતું હોલ્ડ કરતું હતું, ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાત. જ્યારે હવેના જે આંકડાઓ એવું દર્શાવી રહ્યા છે કે સમગ્ર ભારતના જે અન્ય રાજ્યો છે તે પણ અત્યારે શેરબજાર અને મ્યુચ્યુઅલ ફંડમાં ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે. તો ઓવરઓલ જોવા જઈએ તો ભારતની જે સ્થાનિક પરિસ્થિતિ છે તે પ્રમાણમાં ખૂબ જ અલગ છે અને અમેરિકન ટેરિફને લઈ અને રોકાણકારો એટલા બધા ચિંતિત નથી દેખ જોવા મળતા, કારણ કે ભારતીય શેરબજારમાં જ્યારે જ્યારે પણ કોઈ કરેક્શન જોવા મળે છે તો તરત જ વી શેપમાં એક રિકવરી પણ જોવા મળે છે. છેલ્લા બેથી ત્રણ વર્ષમાં આપણે જોયું જ છે કે જ્યારે જ્યારે કોઈ નાના મોટા ઘટાડા આવે તો તે ટકાઉ સાબિત નથી થતા, ફરીથી ખૂબ સારી રિકવરી પણ જોવા મળી રહી છે. તો આ વખતની પરિસ્થિતિમાં પણ એવું જોવા મળી રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પનો જે ટેરિફને લઈ પ્રથમ વખત નિવેદન હતું ત્યારે તાત્કાલિક અસરથી એક સેન્ટિમેન્ટલ ઇફેક્ટ જોવા મળી હતી, પણ હવે પછીના એમના નિવેદનોથી ભારતીય અર્થતંત્ર અને ભારતીય રોકાણકારો કોઈ પણ રીતે ચિંતિત થાય કે એવું તેવું કોઈ પણ દ્રષ્ટિકોણથી જોવા નથી મળતું.
જી સર, ગયા અઠવાડિયે જે માર્કેટ તૂટ્યું અને આજે જે થોડોક ચઢાવ જોવા મળ્યો, તો એમાં આપ કહી શકાય કે કાયમ નિવેદન આપે કે કોઈ બી સ્ટેટમેન્ટ આપે કે બસ હવે ટેરિફ અમે ભારત ઉપર લગાવી દઈશું લગાવી દઈશું, એ ઘણીવાર ઘોષણા કરી એના માટે આજે આપણે ચિંતિત નથી એવું કહી શકાય?
બિલકુલ. પ્રથમ તો માત્રને ટેરિફ અને ટેરિફ એને મગજ ઉપર રાખવાની જરૂર નથી. છેલ્લા વીસ ત્રીસ વર્ષની એવી હિસ્ટ્રી છે કે એક્સ્ટ્રીમ લેવલના નેગેટિવ સમાચારો આવ્યા હશે, છતાં પણ જે ભારતીય શેરબજાર છે તે ઉતાર ચઢાવ ઉતાર ચઢાવ સાથે ખૂબ આગળ આગળ વધી રહ્યું છે. હું તમને સરળ ઉદાહરણમાં આપું કે ઓગણીસો ઓગણએંસીમાં આપણે જે સેન્સેક્સ શબ્દ બોલીએ છીએ તેની શરૂઆત સો પોઈન્ટથી થઈ હતી અને તે પછી વીસ પચીસ ઘટનાક્રમ એવા છે કે જેનાથી આખી આર્થિક બાબ ફાઇનાન્શિયલ જે લાઈફ છે તે હલબલી જાય, છતાં પણ એવા નેગેટિવ સમાચારની વચ્ચે પણ ભારતીય અર્થતંત્ર અને ભારતીય શેરબજાર ઉત્તરોત્તર ખૂબ સારો દેખાવ કરી રહ્યું છે. ભારત ભારતની જે દોઢસો કરોડની વસ્તી છે અને જે ડોમેસ્ટિક કન્ઝમ્પશન ઉપર ભારતનું અર્થતંત્ર જે ડેવલપ થઈ રહ્યું છે, જે રીતે સ્થાનિક લેવલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ગવર્મેન્ટ ફોકસ આપી રહી છે, તો તેનો ફાયદો આગામી સમયમાં ચોક્કસપણે જોવા મળશે.
જી સર.
અને હું તો ત્યાં સુધી કહું છું કે ભલે ટેરિફ પણ લાગુ પડી જશે ને, છતાં પણ આવનારા આઠ મહિના એકાદ વર્ષ દરમિયાન ભારતીય શેરબજારો તેના સર્વોચ્ચ શિખરને પણ ક્રોસ કરી સારો દેખાવ કરે તેવા પ્રબળ સંકેતો જોવા મળી રહ્યા છે.
જી સર, આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે પ્રીતિબેન કોડીનારથી. પ્રીતિબેન, આપનો પ્રશ્ન જણાવો.
નમસ્કાર બેન.
નમસ્કાર.
મારો પ્રશ્ન છે, જે આઈપીઓ ભરીએ છીએ એ ગવર્મેન્ટ માન્ય ગણાય? આઈપીઓ જ્યારે ખુલે છે અમુક ટાઈમે.
જી જી
બિલકુલ, આપે સવાલ કર્યો છે કે જે આઈપીઓ આવે છે તે ગવર્મેન્ટ માન્ય ગણાય, તો હું કહીશ કે જે જે કોઈ પણ આઈપીઓ આવતા હોય છે તેમાં ખાનગી ક્ષેત્રની કંપનીઓ પણ હોય, જાહેર ક્ષેત્રની કંપનીઓ પણ હોય, પણ હું તમને એટલું કહીશ કે જે ગવર્મેન્ટ દ્વારા જે રેગ્યુલેટર છે તેની પ્રક્રિયામાંથી પસાર થયા પછી જ આઈપીઓ આવે. મતલબ કે Security Exchange Board of India દ્વારા સમગ્ર આઈપીઓની પ્રક્રિયા ઉપર મતલબ બારીક દેખરેખ રાખવામાં આવે છે અને આ પ્રક્રિયામાંથી પસાર થયા પછી જ કોઈ પણ આઈપીઓ આવતા હોય છે. તો હું તેને લઈને કહીશ કે ગવર્મેન્ટે જે રેગ્યુલેટરની નિમણૂક કરી છે તેની મંજૂરી થકી જ શેર બજારમાં આઈપીઓ આવતા હોય છે. તો ગવર્મેન્ટ દ્વારા આઈપીઓ આવે છે એવું ના ગણી શકાય, પણ ગવર્મેન્ટ દ્વારા જે નિયામકની નિમણૂક કરવામાં આવી છે તેની બારીક નજર નીચેથી જ આઈપીઓ પસાર થતા હોય છે.
જી પ્રીતિબેન, આશા છે તમને તમારા સવાલનો જવાબ મળી ગયો હશે. દર્શક મિત્રો, સમય થયો છે ફરી એક વિરામનો, મળીએ વિરામ પછી.
आप हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, સાચી વાત છે. ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છે ટેરિફ અને શેર માર્કેટની. સર, આપને પૂછીશ કે મ્યુચ્યુઅલ ફંડ જે એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરતા હોય છે, એસઆઈપીના માધ્યમથી ઇન્વેસ્ટ કરતા હોય છે, તો એમાં જેમને દર મહિને કપાય છે, તો એમને આ ડાઉનફોલનો અથવા તો આ જે ઘટાડો જોવા મળ્યો એમાં એમને ફાયદો મળી શકે ખરો?
બિલકુલ. પ્રથમ તો એસઆઈપીનો જે મુખ્ય હેતુ છે તે ઉતાર ચઢાવ પરથી જ વેલ્થ ક્રિએટ કરવાની વાત છે. તો એસઆઈપીમાં જે રોકાણકારો રોકાણ કરતા હોય છે તે વીકલી બેઝિસ, ફોર્ટનાઇટલી બેઝિસ કે મંથલી બેઝિસ પર કરતા હોય છે. તો જ્યારે જ્યારે પણ આવો અનિશ્ચિતતાભર્યો માહોલ જોવા મળે ત્યારે એસઆઈપીના જે રોકાણકારો માટે ખૂબ સારો અવસર ગણી શકાય, કારણ કે તેમનું જે ઇન્વેસ્ટમેન્ટ છે તે દરેક નીચા લેવલે ધીરે ધીરે રોકાણ કરતું આવે. મતલબ કે જ્યારે જ્યારે આવો અનિશ્ચિતતાભર્યો માહોલ આવે અને માર્કેટમાં ઉપલા લેવલથી જ્યારે સારો એવો ઘટાડો આવે ત્યારે તેમણે જે નંબર ઓફ યુનિટ્સ છે તે તેની ફાળવણી વધારે થાય. મતલબ કે તેમનું જે યુનિટ્સનું એક્યુમ્યુલેશન છે તે વધારે થતું જોવા મળે અને જેના કારણે આગળ ઉપર જઈ અને જ્યારે તેજીમય વાતાવરણ બને ત્યારે તેમનું જે વેલ્યુએશન છે તેમાં ખૂબ જ પોઝિટિવ અસર જોવા મળે. તો અનિશ્ચિતતાભર્યા માહોલમાં કોઈ પણ ઘટાડો આવે અને મ્યુચ્યુઅલ ફંડ થકી, એસઆઈપી થકી જે રોકાણકારો સતત રોકાણ કરતા રહે તો તેમને ચોક્કસ ફાયદો થાય અને તેમને જે નંબર ઓફ યુનિટ્સ છે તેમ તેની ફાળવણી વધારે મેળવે અને આગળ જતાં તેમ તેમના જે પર્સન્ટેજ વાઇઝ વેલ્યુએશન છે તેમાં પણ ખૂબ સારો વધારો થતો જોવા મળે.
સર, જે આ ઘટાડો જોવા મળ્યો છે અને થોડુંક રિકવરી જે આપણે આજે જોઈ, તો એમાં આપ આપણા દર્શક મિત્રોને શું સલાહ આપશો કે ભારતનું શેર બજાર કેવું રહેશે આગામી અને એમાં એમને શું સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ ઇન્વેસ્ટમેન્ટમાં?
બિલકુલ, હું ભારતીય રોકાણકારોને કહીશ કે નાના મોટા કોઈપણ વૈશ્વિક સંકેત, નકારાત્મક વૈશ્વિક સંકેતો આવે છતાં પણ તેમને તેમના ગોલ પ્રત્યે અને મધ્યમથી લાંબા ગાળાની તેમને જે જર્ની ડિસાઇડ કરી છે તેની સાથે અડીખમ રહેવું જોઈએ. કારણ કે હાલ હાલની જે પરિસ્થિતિ છે તેમાં ભારત સરકાર પણ ખૂબ કાર્યક્ષમ રીતે આગળ વધી રહી છે. સ્થાનિક લેવલે પણ જોવા જઈએ તો ભારત સરકાર છે તે કેપેક્સમાં પણ મોટા પાયા પર ખર્ચ સારું એવું ધ્યાન આપી રહી છે અને જે ઇઝ ઓફ ડુઈંગનું લેવલ છે તે પણ દિન પ્રતિદિન ખૂબ ઊંચું આવતું જાય છે. તો આવનારા દસ, પંદર, વીસ વર્ષની જો વાત કરવા જઈએ તો ભારતનું ભાવિ ખૂબ જ ઉજળું છે અને જ્યારે જ્યારે પણ કોઈ અનિશ્ચિતતાભર્યો માહોલ જોવા મળે અને કોઈ ઘટાડો જોવા મળ્યો ત્યારે રોકાણકારોએ વિચલિત થવાની બિલકુલ જરૂર નથી, કારણ કે ભારતીય અર્થવ્યવસ્થાના જે બેઝિક ફંડામેન્ટલ છે તે ખૂબ જ ઇન્ટેક્ટ છે. તો તેને ધ્યાનમાં રાખી અને મધ્યમથી લાંબા ગાળાની જે એક્ટિવિટી છે તેના ઉપર નજર રાખી અને હંમેશા પોઝિટિવ રહેવું જોઈએ. અને ઘણા બધા જે યુવા રોકાણકારો છે તેમને એવું પણ કહીશ કે બની શકે તો તેમને સટ્ટાકીય પ્રવૃત્તિથી સદંતર દૂર રહેવું જોઈએ અને ટૂંકા ગાળાના દ્રષ્ટિકોણથી પણ બને ત્યાં સુધી દૂર રહેવું જોઈએ. હંમેશા મધ્યમથી લાંબા ગાળાનો રોકાણકારો જો વ્યૂ રાખે તો શેર બજારમાં ખૂબ સારી રીતે સંપત્તિનું પણ સર્જન થતું હોય છે. છેલ્લા વીસ ત્રીસ વર્ષની હિસ્ટ્રી છે કે ઘણા રોકાણકારોએ જે કન્સિસ્ટન્સી અને ડિસિપ્લિન મેન્ટેન રાખી તો તેમની સંપત્તિમાં માતબર વધારો થતો જોવા મળ્યો છે અને ઘણા રોકાણકારો રાતોરાત પૈસાદાર થવાની ઈચ્છાથી શેર બજારમાં પ્રવેશ કરે છે તો તેમના હાર્ડ અર્ન મની પણ તેઓ ગુમાવી દેતા હોય છે. તો શેર બજારમાં હંમેશા કન્સિસ્ટન્સી અને ડિસિપ્લિન એ એક મૂળભૂત બાબત છે અને તેની સાથે કોઈપણ રોકાણકારોએ કોઈપણ જાતનું કોમ્પ્રોમાઇઝ ન કરવું જોઈએ.
જી સર, ટેરિફની વાત કરીએ અથવા તો કોઈ બી આવા નિવેદન અથવા તો કોઈ બી મીડિયા દ્વારા સ્ટેટમેન્ટ આવતા હોય, માર્કેટ ડાઉન જતું હોય તો પેનિક ના કરવું અને તમારે સાવચેતીથી ઇન્વેસ્ટ કરો, તમે સારા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરો. ઇન્વેસ્ટ કરતી વખતે ધ્યાન રાખો કે ક્યાં ઇન્વેસ્ટ કરી રહ્યા છો, ના તમને ખબર પડે તો તમે એક્સપર્ટની રાય લો અને ટૂંકા ગાળાના લાભની પાછળ તમે ના જાઓ. અને લાંબા ગાળાની વાત કરીએ તો ખૂબ સુંદરતાથી આપણે ટેક્સ પ્લાનિંગ બી કરી શકીએ છીએ, ઇન્વેસ્ટમેન્ટનો લાભ બી લઈ શકીએ છીએ. તમારી પાસે ખૂબ રસ્તા છે, સ્ટોકમાં ઇન્વેસ્ટ કરો, મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો. જેમ સરે સમજાવ્યું, એસઆઈપીમાં તમને ખૂબ ફાયદો મળી શકે છે જ્યારે આવી રીતે માર્કેટ ડાઉન જતું હોય તો. સર, આપ સ્ટુડિયોમાં પધાર્યા, આપનો કિંમતી સમય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે આજે ટેરિફની ચર્ચા કરી, શેર માર્કેટ ઉપર ટેરિફની શું અસર રહી, યુએસએના પ્રેસિડેન્ટે જે નિવેદન આપ્યું અથવા વારંવાર નિવેદનો આપ્યા, બદલ્યા, તેના પર શેર માર્કેટની શું અસર રહી, આપે ખૂબ સુંદરતાથી સમજ્યું. આપણે વિગતવાર ફરી ચર્ચા કરીશું નવા વિષય સાથે, નવા એક્સપર્ટ સાથે. નમસ્કાર.
મેલીને.